તુલા રાશિ માટે કેવું રહેશે આખું સપ્તાહ, જોઈ લઈએ જલ્દીથી. તો જે પણ ભગવાનને તમને માનો છો એમને યાદ કરી લો અને કોમેન્ટમાં 1111 લખીને એનર્જીને ક્લેમ કરી લો. તો જોઈ લઈએ કેવું રહેશે તુલા રાશિ માટે આ આખું સપ્તાહ. હેલો જી, કેમ છો તમે? તો બાકીના છ રાશિઓના વિડીયો તમને ચેનલ ઉપર મળી જ જશે. જોઈ લઈએ, ખૂબ સરસ કાર્ડ આવ્યું છે તુલા રાશિ માટે. તો અહીંયા રીબર્થ થવાનો છે. કંઈક તૂટવાનું, ક્યાં કેટલા સમયથી તમે કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યું હતું, તો એ પ્રોબ્લેમથી તમે બહાર આવવાના છો અને એનાથી બહાર આવીને ન્યૂ રીબર્થ થશે, એટલે કે કંઈક તો ન્યૂ થશે, નવો બદલાવ આવશે અને એના માટે રસ્તો દેખાઈ રહ્યો છે. તમે એના માટે આગળ વધી શકશો અને અંદરથી તમને ગાઈડન્સ મળી રહ્યું છે. એન્જલ તમને ગાઈડન્સ કરી રહ્યા છે. તમને અંદરથી અંતર આત્માની સાંભળવાની જરૂર છે અને આખો એડવેન્ચર રહેશે તમારા માટે આ અઠવાડિયું. તો ખૂબ જ સરસ કાર્ડ આવ્યું છે. તો હવે જોઈ લઈએ વૃશ્ચિક રાશિવાળાઓ માટે કેવું રહેશે આ અઠવાડિયું. તો તમને કંઈક રિલેશનશીપ ઉપર જાણવાનું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, હું વિડીયો જરૂર લાવીશ. તો કંઈ પણ ક્વેશ્ચન હોય ફાઇનાન્સમાં કે રિલેશનશીપમાં કંઈ પણ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, વિડીયોના જરીએ એનો આન્સર મળી જશે. આવી ગયા. તો કોઈક ચીજને લઈને તમને ફાઇટિંગના મૂડમાં છો, ગુસ્સા આવી રહ્યું છે, એટલે કે બીજા લોકો તમને કંટ્રોલ કરી રહ્યા છે, તો એનાથી તમને બહાર આવવાની જરૂર છે એવું રહેશે. અને મુમેન્ટ ટીમ, અહીંયા તમે ડ્રીમ જોઈ રહ્યા છો કંઈક વસ્તુઓને લઈને કે રિલેશનશીપને લઈને, વર્કને લઈને, જોબને, કરિયરને, બધુંને લઈને કંઈક સારા ડ્રીમ જોઈ રહ્યા છો, તો એક્શન લેવાની જરૂર છે અને ડ્રીમમાં જ ના રહો. તો ના પાસ્ટમાં ના ફ્યુચરમાં, તમને પ્રેઝન્ટમાં રહેવાની જરૂર છે. મુમેન્ટ ટુ મુમેન્ટ એન્જોય કરવાની જરૂર છે. તો અહીંયા પણ બે કાર્ડ આવી ગયા છે અને તમે પાસ્ટને કેરી કરી રહ્યા છો, પાસ્ટને અત્યાર સુધી લઈને આગળ ચાલી રહ્યા છો, પાસ્ટમાં ખોવાઈ ગયા છો, તો એને let go કરવાની જરૂર છે, એમનાથી બહાર આવવાની જરૂર છે અને અત્યારે જે મુમેન્ટ ચાલી રહ્યું છે પ્રેઝન્ટમાં રહેવાની જરૂર છે. પછી તમને આખા દુનિયાનો સપોર્ટ મળશે, આખા વર્લ્ડનો સપોર્ટ મળશે, બધા લોકોનો તમને સપોર્ટ મળી જશે. તો જે પણ કરવાના ઈચ્છો છો તે કરી શકશો. તો ધનુ રાશિવાળાઓ માટે કેવું રહેશે આ સપ્તાહ, જોઈ લઈએ. ખૂબ જ સરસ સરસ કાર્ડ આવ્યું છે લવર્સનું.
લેટિંગ ગો અને અન્ડરસ્ટેન્ડિંગ. તો અહીંયા પણ વસ્તુઓ છે, કાંઈક તો એવું ચાલી રહ્યું છે જેમને તમને લઈને ચાલી રહ્યા છો. તમારો પાસ્ટ હોઈ શકે છે કે કોઈ પણ એવું દુઃખ હોઈ શકે છે, તો એને let go કરવાની જરૂર છે, એને છોડવાની જરૂર છે. કેમ કે જ્યાર સુધી તમે એને પકડીને રાખશો ત્યાર સુધી તમે આગળ નહીં વધી શકો. અને તમે અન્ડરસ્ટેન્ડ કરો છો, બધું જોયો છો કે તમે પણ એવું વિચારો છો કે હું પણ કરી શકું છું, પણ કરવા માટે જે હિંમત હોય, જે મોકા હોય એ તમને નથી મળી રહ્યું, તો એ મોકાનો ઇંતજાર કરો છો. તો તમને જે પણ વિચારો છો કે કરી શકો છો એ તમે કરી શકો છો અને કરવાની જરૂર છે. તો પોતાની જે પણ હિંમત હોય એને સમજો, અન્ડરસ્ટેન્ડ કરો અને એક્શન લો. અને the lovers એટલે કે આ રિલેશનશિપમાં પણ થઈ શકે છે અને કાંઈક તમે વિચારી રહ્યા હતા ઘણા સમયથી, તો એ પણ તમારી પાસે આવી રહ્યું છે કે એ પણ તમને મળી જશે. મકર રાશિ માટે કેવું રહેશે આ અઠવાડિયું જોઈ લઈએ. તો શું રહેવાનું છે જોઈ લઈએ. તો અહીંયા શૂન્યતાનું કાર્ડ આવ્યું છે, એટલે કે દેખાઈ રહ્યું છે કાંઈક સમજમાં નથી આવતું કે શું કરવાનું કે શું કરીએ શું ના કરીએ. તો એવું તમે કરી શકો છો કે તમે ક્રિએટિવ ઘણા છો, તો તમે જે પણ ક્રિએટિવિટી હોય એ પણ તમે બતાડી શકો છો કે કરિયરમાં હોય તો ક્રિએટિવ બની શકો છો, કે રિલેશનશિપમાં હોય તો પણ ક્રિએટિવિટી દેખાડી શકો છો, કે તમારા લાઈફમાં જે પણ કંઈક નવું ક્રિએટિવ તમને કરવાની જરૂર છે. અત્યાર સુધી જે કરી રહ્યા હતા એને સાઈડમાં મૂકો અને કંઈક તો ક્રિએટિવ એવું કરો કે તમારી લાઈફ બ્યુટીફુલ થાય અને ન્યૂ વિઝન મળે કે નયા શરૂઆત તમે કરી શકો છો. કંઈક એવા કરવાની જરૂર છે તમને. તો કુંભ રાશિ માટે શું રહેવાનું છે જોઈ લઈએ. રાઇપનેસનું કાર્ડ આવ્યું છે. રાઇપનેસનું કાર્ડ આવ્યું છે, પેશન્સનું કાર્ડ આવ્યું છે અને રેબલનું કાર્ડ આવ્યું છે. એટલે કે તમે અહીંયા બંનેનો મતલબ એ જ થાય છે કે તમને પેશન્સની યાની કે ધીરજ ધરવાની જરૂર છે, ઇંતજાર કરવાની જરૂર છે, વેટ કરવાની જરૂર છે. તમે રિબલ થઈ ગયા છો, એટલે કે કોઈના સાંભળતા નથી, પોતે જે કરવા ઈચ્છો છો તે જ કરવાના છો, તો તે તમે કરી શકો છો. તે તમને તમારી જે પણ કાબેલિયત છે એ તમને ખબર પડી રહ્યું છે, તો તમે એ બધું બંધનોને તોડીને આગળ વધવાની શરૂઆત કરી દીધા છો, તે આગળ તમે વધી શકો છો. અને જે તમને અત્યારે ઇંતજાર કરવાની જરૂર છે, વેટ કરવાની જરૂર છે. પછી તમને તમારા જે પણ કામનો હોય, મહેનતનો ફલ તમને મળી જ જશે. પણ પાકેલું ફલ હોય એ જ સારા લાગે, કાચા ફળમાં મજા ના આવે. એટલે જલ્દબાજી કરવાની જરૂર નથી, તમને થોડા વેટ કરવું પડશે. જે પણ તમે કરવા ઈચ્છતા હતા તે થઈ જશે, પણ થોડું ઇંતજાર તમને કરવું પડશે. તો ચાલો જોઈ લઈએ મીન રાશિ માટે શું રહેશે. તો ખૂબ જ સરસ કાર્ડ આવ્યું છે. ગાઈડન્સ, એટલે કે તમને ગાઈડન્સ અંદરથી મળી રહ્યું છે કે જે પણ તમે કામ કરી રહ્યા છો તેમને તમને પોતાની સાંભળવાની જરૂર છે. તમે અંદરથી તમને ગાઈડન્સ મળી રહ્યું છે, થોડું ધ્યાન રાખો અને પોતાની કાબિલિયતને ઓળખવાની જરૂર છે. જે પણ તમને તમારી અંદર જે પણ કેપેસિટી છે બધું તમે કરી શકો છો. તમે અંદરના શક્તિઓને તમે ભૂલાઈ રહ્યા છો તે તમને ઓળખવાની જરૂર છે કે તમે બધું જ કરી શકો છો, જે પણ કામ ઈચ્છો છો તે કરી શકો છો. ઇન્ટેન્સિટી સાથે તમે કરી શકો છો, એટલે કે તીવ્રતા સાથે તમે કરી શકશો. એટલે કે બહુ ખૂબ જ સરસ કાર્ડ આવ્યું છે. જે પણ કરવાનું વિચારતા હતા તે થઈ જશે. તો ચાલો જોઈ લઈએ મીન રાશિ માટે શું રહેશે. તો ખૂબ જ સરસ કાર્ડ આવ્યું છે. ગાઈડન્સ, એટલે કે તમને ગાઈડન્સ અંદરથી મળી રહ્યું છે કે જે પણ તમે કામ કરી રહ્યા છો તેમને તમને પોતાની સાંભળવાની જરૂર છે. તમે અંદરથી તમને ગાઈડન્સ મળી રહ્યું છે, થોડું ધ્યાન રાખો અને પોતાની કાબિલિયતને ઓળખવાની જરૂર છે. જે પણ તમને તમારી અંદર જે પણ કેપેસિટી છે બધું તમે કરી શકો છો. તમે અંદરના શક્તિઓને તમે ભૂલાઈ રહ્યા છો તે તમને ઓળખવાની જરૂર છે કે તમે બધું જ કરી શકો છો, જે પણ કામ ઈચ્છો છો તે કરી શકો છો. ઇન્ટેન્સિટી સાથે તમે કરી શકો છો, એટલે કે તીવ્રતા સાથે તમે કરી શકશો. એટલે કે બહુ ખૂબ જ સરસ કાર્ડ આવ્યું છે. જે પણ કરવાનું વિચારતા હતા તે થઈ જશે.